આજે આપણે જાણીશું ધરો આઠમની વ્રત વિધિ અને વ્રત કથા. આ પવિત્ર વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે આવે છે, એને ધરો આઠમ કહે છે. હિન્દુ પંચાંગ અનુસાર ચાર સપ્ટેમ્બર બે હજાર બાવીસના દિવસે આ વ્રત આવે છે. આ વ્રત કરનાર સ્ત્રીએ સવારે વહેલા સૂર્યોદય પહેલા ઉઠી સ્નાન કરી ધરોની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે હે ધરોમાં, ધરોની જેમ અમારા કુળનો પણ વંશવેલો આગળ વધારતા રહેજો. આ દિવસે વ્રત કરનારે ટાઢું જમવું, પ્રસાદમાં તથા ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળ, એમાં મગ જરૂર હોય છે, બાજરાના વડા વગેરે લઈ શકાય છે. આ વ્રત સંતાનોના રક્ષા અને કલ્યાણ માટે સ્ત્રીઓ કરે છે. આવો જાણીએ ધરો આઠમની વ્રત કથા. વીરપુર નામે એક ગામમાં સાસુ વહુ રહે. વહુ ઘણી સમજુ, પણ સાસુ નાની વાતમાં છણકા કરે. છતાં પણ વહુ બધી વાતમાં સાસુનું માન રાખતી. એઓ ખેતરમાં મજૂરી કરીને અને ઘાસચારો વાઢીને ગુજરાન ચલાવતા હતા. વહુને એક રૂપાળો દીકરો હતો. વહુ સાસુની આજ્ઞાનું પાલન કરતી હતી. એવામાં જોત જોતામાં ભાદરવો માસ આવ્યો. ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ કહ્યું કે વહુ, ચાલ આપણે ખેતરમાંથી ઘાસ વાઢીને આવીએ. વહુ ધરો આઠમનું વ્રત કરતી હતી. આથી આ દિવસે લીલું ઘાસ વઢાય નહીં કે તોડાય પણ નહીં. તેથી તેને સાસુને ના પાડી દીધી. તો સાસુએ સણકો કરતા કહ્યું કે ઘાસ નહીં લાવીએ તો ઢોરને ખવડાવીશું શું? લાવ હું એકલી જ જઉં. આમ કહી સાસુમાં દાંતરડું લઈને ઘરમાંથી નીકળી પડ્યા. વહુ બિચારી લાચાર બની છોકરાને ઘોડિયામાં સુવડાવી ધરો માને પ્રાર્થના કરીને બોલી, હે ધરોમાં, મારા ફૂલ જેવા બાળકની રક્ષા કરજો. પછી સાસુની પાછળ પાછળ ચાલવા લાગી. થોડી વારમાં સાસુ વહુ ખેતરમાં પહોંચી ગયા. સાસુમાં તો દાંતરડું લઈ ઘાસ વાટવા માંડ્યા. વહુને ઘાસ વાટતા જીવ ચાલતો નથી. લીલું ઘાસ કાપે તો એના વ્રતનો ભંગ થાય અને તેને દોષ લાગે. તેથી વહુ લીલું ઘાસ છોડતી જાય અને સૂકું કાપતી જાય. આમ કરતા કરતા સાંજ પડી. સાસુ વહુ ઘાસના ભારા માથે મૂકી ગામમાં આવવા નીકળ્યા. ગામના પાદરે સમાચાર મળ્યા કે ઝટ જાઓ, તમારું ઘર ભડકે બળે છે. આ સાંભળી સાસુ વહુના જીવ તાળવે ચોંટી ગયા. તેઓએ ઘાસના ભારા પાદરે ફેંકી દોડતા દોડતા ઘરે આવ્યા. જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. વહુ તો દોડતી દોડતી અડધા બળેલા બારણાને ધક્કો મારી અંદર ગઈ અને જોયું તો એના પુત્રની આસપાસ ધરો વીંટળાઈ ગઈ હતી અને કોડિયામાં બાળક હસતો રમતો હતો. આ જોઈ વહુ તો રાજીના રેડ થઈ ગઈ. તરત જ પારણામાંથી બાળકને ઉઠાવીને ધરો માને પ્રાર્થના કરવા લાગી. તે બાળકને લઈને બહાર આવી. બાળકને જીવતો જોઈ સાસુમાની આંખોમાં હરખના આંસુ આવી ગયા. વહુએ કહ્યું, બા, આજે મારું ધરો આઠમનું વ્રત ફળ્યું. ધરો માએ મારા લાલને બચાવ્યો. સાસુમા પણ ધરો માને પ્રાર્થના કરવા લાગ્યા અને પોતાની ભૂલ બદલ એમની માફી માગવા લાગ્યા.
સાસુમાએ તે જ ક્ષણે ધરો આઠમનું વ્રત કરવાનો સંકલ્પ કરી લીધો. હે ધરોમાં, તમે જેમ મારા વહુને ફળ્યા એવું તમારું વ્રત કરનાર કળિયુગમાં સર્વ ભક્તજનોને ફળજો. કથા કરનાર, કથા વાંચનાર, કથા સાંભળનાર સૌની પર કૃપા દ્રષ્ટિ રાખજો. તો મિત્રો, આ હતી ધરો આઠમની વ્રત કથા. મિત્રો, આવી જ વ્રત કથાઓ અને રોચક ઇતિહાસો જોવા માટે આજે જ અમારી આ ચેનલ એ વન gujaratiને સબસ્ક્રાઈબ કરો.